નમસ્કાર મિત્રો, આજના ITI લર્નિંગ પ્રોગ્રામમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આઈટીઆઈમાં ચાલતા મિકેનિક ડીઝલ ટ્રેડ અંતર્ગત સર્વિસ મેન્યુઅલ મુજબ સર્કિટ ડાયાગ્રામ ચેક કરવી તેમજ સર્કિટ ડાયાગ્રામનું ટ્રબલ શૂટિંગ કરવું તેના વિશે આપણે આજે તાલીમ સહ માર્ગદર્શન મેળવીશું, એટલે કે તેનો પ્રેક્ટિકલ કરીશું. મિત્રો, આપણને ખ્યાલ છે કે હાલ જે વાહનો જે ચાલી રહ્યા છે એ મોટાભાગના હવે ઇલેક્ટ્રોનિકનો ઉપયોગ વધી ગયો છે. ઘણા વર્ષો પહેલાંના, એટલે કે જે જૂના વાહનો હતા એની અંદર બધું મિકેનિકલી ઓપરેટિંગ સિસ્ટમ બધી ચાલતી હતી. અત્યારે બધું ઇલેક્ટ્રોનિક થઈ ગયું છે. જેમ કે ઇલેક્ટ્રોનિકની અંદર આપણે જોઈએ તો કે સેન્સર, વાહનની અંદર ઘણા બધા સેન્સર્સ આવી ગયા છે, સર્કિટો આવી ગઈ છે, જેનો આપણને સૌને ખ્યાલ છે. તો આજે આપણે એના વિશે જ ચર્ચા કરવાની છે કે જે વાયરિંગ ડાયાગ્રામ જે છે એ વાયરિંગ ડાયાગ્રામને આપણે રીડ કરવાનો છે અને સાથે સાથે એને ટ્રેસ પણ કરવાનો છે. તો મિત્રો, વાત કરું તો જે આપણા ઘરની અંદર જે વાયરિંગ છે એ વાયરિંગ આપણે જોઈએ તો એની અંદર અર્થિંગ એક અર્થ કરેલો હોય છે, એક સપ્લાય વાયર છે અને એની અંદર ફેસ પણ હોય છે, બરાબર. તો એ થોડું કોમ્પ્લિકેટેડ વાયરિંગ થઈ જાય છે. વાહનની અંદર આપણે જોઈએ તો વાહનમાં પણ સપ્લાય વાયર એટલે કે પોઝિટિવ વાયર હોય છે અને બીજો એક અર્થ કરેલો વાયર હોય છે. પણ એની અંદર જે અર્થિંગ કરેલો જે છે એટલે કે single pole, one type of આપણે એને કહી શકીએ કે સિંગલ પોલ ટાઈપનું હોય છે. એટલે એની અંદર શું હોય તો કે અર્થ કરેલો જે વાયર છે એ આપણે દરેક જગ્યાએ અર્થ આપવાની, અર્થિંગ કરવાની જરૂર નથી પડતી. એની અંદર આપણે બોડી અર્થ કરીએ છીએ. શું કરીએ છીએ? બોડી અર્થ. તો આપણે કોઈ પણ જગ્યાએ બોડીને એ વાયર આપણે અર્થ કરીએ એટલે આપણું જે સર્કિટ છે એ પૂરી થઈ જાય. તો એના કારણે આપણું જે વાયરિંગ જે છે એ સરળતાથી આપણે કરી શકીએ છીએ અને એ કોમ્પ્લિકેશન દૂર કરી શકીએ છીએ. તો મિત્રો, આજે આપણે જે જોવું છે એ સર્કિટ ડાયાગ્રામ, વાયરિંગ સર્કિટ ડાયાગ્રામ, એના માટે આપણને થોડો ઘણો જે કલર કોડ છે, વાયરનો કલર કોડ, એના વિશે પણ આપણને ખ્યાલ હોવો જોઈએ કે વાહનની અંદર જે વાયર વપરાય છે એ વાહન અલગ અલગ કલરના વાયરો વપરાય છે. એની અંદર રેડ કલર છે, બ્લુ કલર છે, બ્લેક કલર છે, પછી ઓરેન્જ કલર છે, પર્પલ કલર છે, આવા ઘણા બધા વાયરનો ઉપયોગ થતો હોય છે. એ વાયર ઉપરાંત પણ ઘણા વાયર એ ડબલ કલરની અંદર પણ હોય છે, જેમ કે white yellow, white green, red yellow, એવા અલગ અલગ વાયર પણ એની અંદર કલર પ્રમાણે વપરાતા હોય છે. મિત્રો, બીજી વાત કરું તે કલર જે આપણે જે વાયર જે છે એ વાયરની સાઇઝ કેવી રીતે નક્કી કરવામાં આવે છે એ પણ આપણે જોઈએ તો કે કેબલની જે સાઇઝનો આધાર છે એ સર્કિટમાં જોડવામાં આવતી જે એસેસરીઝ છે એ એસેસરીઝની અંદર જે કરંટ જે છે એના રેટિંગ ઉપર એનો આધાર રહેલો છે. મિત્રો, જાડો કેબલ જે છે વધારે કરંટને સહન કરી, લોડને સહન કરી શકે છે. તો આપણા વાહનની અંદર પણ જે આપણે જોઈએ છીએ કે સ્ટાર્ટિંગ સર્કિટ જે છે એ સ્ટાર્ટિંગ સર્કિટની અંદર વાયર જાડો હોય છે.
તો એ આપણને ખ્યાલ છે. બીજું કે એની જે સાઇઝ છે, ધારો કે વાયરની સાઇઝ લખી હોય કે 25/12, તો 25નો મતલબ શું? તો કે વાયરની અંદર જે સ્ટ્રેન્ડ છે, સ્ટ્રેન્ડ મતલબ અંદર જે તાંતણા છે, જે અંદર કોપર વાયર જે છે એના જે તાંતણા છે એને આપણે સ્ટ્રેન્ડ તરીકે ઓળખીએ છીએ. અને જે 12 જે છે, ઓબ્લિક 12 જે આપણે કહ્યું, એ જે તાંતણા એટલે કે જે સ્ટ્રેન્ડ છે એનો ડાયામીટર છે, બરાબર છે. તો મિત્રો, એ આપણે આ રીતે વાયર જે એની અંદર જે વાયર કેબલ વપરાય છે એની સાઇઝ પણ આપણે એને ઓળખી શકીએ છીએ. તો આ સામાન્ય જે માહિતી છે એના વિશે આપણને ખ્યાલ હોવો જોઈએ. એ સિવાય સર્કિટ ડાયાગ્રામ અથવા તો વાયરિંગ ડાયાગ્રામ આપણે જ્યારે રીડ કરીએ છીએ ત્યારે મલ્ટીમીટરનો આપણે યુઝ કરીશું. એ હું તમને હમણાં જ્યારે આપણે પ્રેક્ટિકલ કરીશું ત્યારે હું તમને બતાવીશ. તો તાલીમાર્થી મિત્રો, આપણે જે વાત કરીએ એમાં આગળ વાત કરીએ તો જે સર્કિટ ડાયાગ્રામ જે છે, વાહનની અંદર અલગ અલગ પ્રકારની સર્કિટો વપરાય છે. એટલે કે સર્કિટ જેટલી પણ સર્કિટ છે એના વિશે થોડી ઘણી જો વાત કરું તમને તો વાહનની અંદર જેટલી બી લાઇટિંગ સર્કિટ છે, જેમ કે આપણી સ્ટોપ લાઇટ થઈ ગઈ, પાર્કિંગ લાઇટ થઈ ગઈ, ડોમ લાઇટ સર્કિટ થઈ ગઈ, ટર્ન સિગ્નલ લાઇટ સર્કિટ થઈ ગઈ, હેડલાઇટ સર્કિટ થઈ ગઈ. એ સિવાય આપણે વાત કરીએ તો ફ્લેશર લાઇટ સર્કિટ થઈ ગઈ. તો આવી અલગ અલગ જે સર્કિટો છે એ સર્કિટ આપણે એના વિશે વાત કરીએ છીએ તો એ સર્કિટની અંદર જે સ્ટાર્ટિંગ સર્કિટ છે, એટલે કે વાહનને આપણે ઇગ્નિશન કી દ્વારા ચાલુ કરીએ છીએ તો એ સર્કિટની અંદર કયા કયા ભાગો આવી જાય છે અને એ સર્કિટની અંદર જે આખું વાયરિંગ જે સિસ્ટમ છે કેવી રીતે કામ કરીએ છીએ. તો હાલ આપણી જોડે આ જે ચાર્ટ છે એની અંદર આપણે જોઈશું. તો મિત્રો, આપણે સ્ટાર્ટિંગ સર્કિટ આપણી જોડે એક આ વાયરિંગ ડાયાગ્રામ છે, આઈશર ગાડીનો એક વાયરિંગ ડાયાગ્રામ જે છે એના વિશે હું તમને થોડુંક ડાયાગ્રામની અંદર સમજાવી દઉં, એના પછી આપણે ટ્રેસિંગ જોઈશું. તો ઇગ્નિશન સ્વિચ જે છે એ આપણને અહીંયા બતાડી છે. એમાંથી એક આ 0.5 mmનો યલો બ્લુ કલરનો જે વાયર છે એ આ જે VECU જે 2.0 છે એની અંદર જાય છે. એની અંદર આપણે જોયું તો કે વેહિકલ ઇલેક્ટ્રોનિક કંટ્રોલ યુનિટ જે VECU જે છે એની અંદર એક પિન આપેલી છે, એ 6 નંબરની પિન છે. ત્યાંથી જે કનેક્શન જે છે આપણે અહીંયા બે 33 અને 34 નંબર જે બે અલગ અલગ જે પિનો આપી છે ત્યાંથી એ કનેક્શન આપણો અહીંયાથી આગળ ફ્લો થાય છે. તો અહીંયા આપણે જોઈએ છીએ તો આ જે વાયર જે છે અહીંયાથી એ વાયર અહીંયા થઈને સીધો જ VECUની અંદરમાં જે જાય છે, એના પછી સીધો અહીંયા આવે છે EMSમાં. EMSનો મતલબ એવો છે ઇલેક્ટ્રોનિક મેનેજમેન્ટ સિસ્ટમ. આખું EMS જે છે આપણે વન ટાઈપ ઓફ ECU જે એને આપણે કહીએ છીએ. તો આખું ઇલેક્ટ્રોનિક મેનેજમેન્ટ સિસ્ટમ જે છે એની અંદર આખું જે છે અને ત્યાંથી જે સપ્લાય જે છે એ અહીંયા આવે છે EMSની અંદર. ત્યાં પણ આપણે જોયું તો ત્યાંથી અહીંયા એક વાયર દ્વારા અહીંયા 55 નંબરની પિનમાં આવે છે અને બીજું અહીંયા જે છે સીધો જ વાયર જે છે કનેક્ટેડ એ સીધો કેન દ્વારા કનેક્ટ થઈને સીધો 51 નંબરની પિનમાં આવે છે. ત્યારબાદ EMSમાંથી અહીંયા આપણે જોયું તો એક એ 29 નંબરની પિન જે છે અને 37 નંબરની જે પિન છે એ સીધો અહીંયા આપણને જે રેડ કલરનું જે બતાડ્યું છે આખું એ આખી એ સ્ટાર્ટર મોટર આપણને બતાડી છે. એની અંદર જે સ્ટાર્ટર રિલે અને એ રિલેના જે અલગ અલગ પિનો જે બતાડી છે ત્યાં એ સીધો જ કનેક્શન આપણને બતાડ્યું છે. એટલે કે ઇન the sense કે ઈએમએસમાંથી જે વાયર આપે 29 નંબરની પિનમાંથી એ અહીંયા જે સ્ટાર્ટરની રિલે છે એની 86 નંબરની પિનમાં જાય છે અને અહીંયાથી જે 37 નંબરની જે પિન છે એમાંથી જે સપ્લાય છે એ સીધો 85 નંબરની પિનમાં આવે છે અને એ સીધો અર્થ થઈ જાય, એટલે કે સર્કિટ આપણી ત્યાં ક્લોઝ થઈ જાય છે. અને એ જે ત્યાંથી 30 નંબર અને 87 નંબરમાં થઈને એ પિનમાંથી જે છે સપ્લાય એ સીધો જ મેગ્નેટ દ્વારા મેગ્નેટિઝમ થઈને સીધું સ્ટાર્ટર મોટરની જે સોલેનોઇડ સ્વિચ આપેલી છે એ સ્વિચની અંદર આપણો જે સપ્લાય જે પાવર જે છે ત્યાં આવી જાય છે બેટરીનો, અને ત્યારબાદ એ સોલેનોઇડ સ્વિચમાંથી સીધો આપણા સ્ટાર્ટર મોટરમાં આવી જાય છે અને આપણો જે સ્ટાર્ટર મોટર જે છે એ વર્ક કરે છે. બીજું અહીંયા આપણને દેખાય છે કે મેક્સી ફ્યુઝ, તો એક આખું મેક્સી ફ્યુઝ આપેલો છે 60 એમ્પિયરનો, 60 એમ્પિયર છે, 40 એમ્પિયર છે, આ બધા મેક્સી ફ્યુઝની અંદર આવી જાય છે. એ સિવાય પણ આપણે જોઈએ તો ફ્યુઝ બોક્સ એક આપણા વાહનની અંદર પણ ફ્યુઝ બોક્સ આપેલું હોય છે. એ ફ્યુઝ બોક્સની અંદર આપણે જોઈએ તો 5 એમ્પિયર, 10 એમ્પિયર, 15 એમ્પિયર, 20 એમ્પિયર, 25 એમ્પિયર એવા અલગ અલગ નાના ફ્યુઝ આપેલા હોય છે. જ્યારે મેક્સી ફ્યુઝની અંદર 40 એમ્પિયર, 60 એમ્પિયર એવા મોટા એમ્પિયરના ફ્યુઝ આપેલા હોય છે. તો હવે આપણે આ જે ડાયાગ્રામ જે છે એ ડાયાગ્રામ પ્રમાણે અહીંયા આપણી જોડે એક ઇલેક્ટ્રિકલ બોર્ડ છે. એ બોર્ડની અંદર કઈ જગ્યાએથી પાવર સપ્લાય થાય છે, એટલે કે એની કન્ટિન્યુટી બરાબર એ પાવર સપ્લાય ક્યાંય બ્રેક નથી થતો, એટલે કન્ટિન્યુટી મળે છે કે કેમ, અને એનો જે વોલ્ટેજ જે છે એ આપણે ચેક કરીશું. તો મિત્રો, આપણે જે વાત કરી કે સ્ટાર્ટિંગ સર્કિટ જે છે આપણે એને ટ્રેસ કરીશું. તો અહીંયા આપણે જોઈએ છીએ કે આ એક ઇલેક્ટ્રિકલ બોર્ડ તમને દેખાઈ રહ્યું છે. એની અંદર આપણે જોઈએ તો આ જે છે એ ઇગ્નિશન કી જે છે, ઇગ્નિશન કીની અંદર આપણે જે આ જે કી છે એને જ્યારે ક્રેન્કિંગ પોઝિશનમાં લાવીએ છીએ ત્યારે એ આપણને એના વોલ્ટેજ જે છે એ બતાડશે. એ વોલ્ટેજ જે છે આપણે એની અંદર જોઈશું. સાથે સાથે આપણે એની અંદર જે વાયરિંગની અંદર કન્ટિન્યુટી છે કે નહીં આપણે એ પણ ચેક કરીશું. તો એ આપણે કેવી રીતે કરીશું એ પહેલાં હું તમને થોડાક ભાગોની વાત કરું. ઇગ્નિશન સ્વિચમાંથી જે કરંટ છે એ આપણો ઇગ્નિશન સ્વિચમાંથી આવશે અહીંયા VECUમાં. એ VECUની અંદર જે આપણી આ ત્રણ પિન આપેલી છે, આ જે ત્રણ કનેક્ટર આપ્યા છે એની અંદર અલગ અલગ પિનની અંદરથી જે કરંટ જે છે એ કરંટ આપણો અલગ અલગ વાયર દ્વારા અહીંયા આપણને EMSમાં મળશે. EMSની અંદર આપણને અહીંયા બે કનેક્ટર દેખાઈ રહ્યા છે, એક બ્લેક કલર છે, એક ગ્રે કલર છે. એ પણ આપણને વાયરિંગ ડાયાગ્રામ આપણે મેં તમને જે બતાવ્યો એની અંદર પણ કલર કોડ પરથી આપણે જોઈ શકીશું કે કયા સોકેટ એટલે કે કઈ પિનની અંદર એ કરંટ આવે છે. તો એ પણ આપણે હમણાં ટ્રેસ કરીને બતાવીશું. EMSમાંથી આપણો જે સપ્લાય છે એ આ જે સ્ટાર્ટર રિલે છે એ રિલેની અંદર એ સપ્લાય આવશે. રિલેમાંથી એ જે સપ્લાય છે પાવર સપ્લાય એ આપણી આ જે સોલેનોઇડ સ્વિચ છે, અહીંયા આપણને બે વાયર દેખાઈ રહ્યા છે, તો એ જે પાવર સપ્લાય છે બેટરીનો એ આપણો અહીંયા સોલેનોઇડ સ્વિચમાં આવશે.
ત્યારબાદ સોલેનોઇડ સ્વિચ જે છે એ અહીંયા વાયર સાથે કનેક્ટ કરેલું જ આપણને અહીંયા દેખાઈ રહ્યું છે. એ સીધું જ સ્ટાર્ટર મોટરને એક્ટ કરશે અને સ્ટાર્ટર મોટરનો પિનિયન જે છે એ આપણો ફરવાનો ચાલુ કરી દેશે. અને સ્ટાર્ટર મોટરનો જે પિનિયન જે છે, આપણને ખ્યાલ છે કે એ ફ્લાયવ્હીલ સાથે કનેક્ટ કરેલો છે અને ફ્લાયવ્હીલને ફેરવે છે અને એ રીતે એન્જિન આપણું સ્ટાર્ટ થાય છે. તો મિત્રો, આપણે હવે ટ્રેસિંગ ચાલુ કરીએ છીએ કે ઇગ્નિશન, આ જે સર્કિટ ડાયાગ્રામ મારી જોડે છે એમાં જોઈએ છીએ આપણે, અને મેં તમને એ સર્કિટ ડાયાગ્રામ અગાઉ પણ બતાવ્યો છે. તો એની અંદર આપણે જોઈએ કે ઇગ્નિશન સ્વિચ જે છે એમાંથી આપણે કન્ટિન્યુટી મેળવવાની છે. તો વીસીયુની અંદર જે 6 નંબરની પિન જે છે એ આપણે અહીંયાથી જોઈશું. આ જે સોકેટ છે વીસીયુનું, તો આ જે સોકેટને આપણે ખોલીશું અને એની અંદર 6 નંબરની પિન જે છે અહીંયા તમે આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા આપણે કાઉન્ટ કરીશું 1, 2, 3, 4, 5 અને 6. તો 6 નંબરની જે પિન છે એની અંદર આપણે આ કનેક્શન આપીશું મલ્ટીમીટર દ્વારા વાયરનું, અને એને આપણે સીધી આપણે ક્યાં કનેક્ટ કરીશું? તો કે ઇગ્નિશન સ્વિચમાં, બરાબર? અને ઇગ્નિશન સ્વિચમાં લગાવીશું એટલે તરત જ આપણને કન્ટિન્યુટી મળશે. તો મિત્રો, આપણે સોકેટ ખોલ્યું છે વીસીયુનું અને એની અંદર આપણે 6 નંબરની જે પિન છે એમાં કનેક્શન આપ્યું છે. અને હવે ઇગ્નિશન સ્વિચ જે છે, ઇગ્નિશન સ્વિચના જે વાયર છે એને આપણે અહીંયા કનેક્ટ કરતાં આપણે જોઈ શકીએ છીએ કે બર્જરનો એક અવાજ આવ્યો છે. એ બર્જરના અવાજ સાથે આપણે જોઈએ છીએ તો અહીંયા આપણને કન્ટિન્યુટી મળે છે. મિત્રો, આપણે એક કન્ટિન્યુટી જોઈ લીધી. હવે બીજું જોઈએ આપણે કે વીસીયુની અંદર 33 નંબર અને 34 નંબરની પિનમાંથી, આ બંને પિનમાંથી, અલગ અલગ પિનમાંથી જે સપ્લાય છે એ ઈએમએસની બે અલગ અલગ પિનની અંદર જશે. તો આપણે સૌથી પહેલાં વીસીયુનું આ જે સોકેટ છે એને આપણે ખોલીશું અને ત્યારબાદ હવે આ જે સોકેટની અંદર આપણે 33 અને 34 નંબરની પિનની અંદર આપણે એનો સપ્લાય જોવાનો છે. તો સૌથી પહેલાં 33 નંબરની જે પિન છે એની અંદર આપણે જોઈએ તો અહીંયા આપણને દેખાશે અલગ અલગ જે હોલ આપે છે પિનના કે 1થી 10, 11થી 20, 21થી 30 અને જે છેલ્લી લાઇનની અંદર આપણે જોઈએ તો કે 31, 32 અને 33. એટલે કે આ જે પિન છે એની અંદર આપણે એક કનેક્શન આપીશું. તો આ 33 નંબરની પિનમાં આપણે કનેક્શન આપી દીધું. એના પછી આપણે જોઈએ તો ઈએમએસની અંદર આ દેખાય છે સર્કિટની અંદર, તો કે 33માંથી એ જે છે એ ઈએમએસની આવે છે 51 નંબરની પિનમાં. તો આપણે અહીંયાથી કનેક્શન આપીને ઈએમએસના 51 નંબરમાં એ કનેક્શન આપીશું. તો મિત્રો, આપણે જોયું કે વીસીયુની 33 નંબરની જે પિન છે એમાંથી જે સપ્લાય છે એ આ ઈએમએસ જે છે, ઈએમએસનું આ જે આપણું ગ્રે કલરનું જે આપણને દેખાય છે એ જે સોકેટ છે એને આપણે ખોલ્યું. તો મિત્રો, આપણે વીસીયુની જે 33 નંબરની પિનમાં જે સપ્લાય આપ્યો છે એ આપણા ઈએમએસની અંદર 51 નંબરની જે આ પિન છે એની અંદર આપણે સપ્લાય આપીશું એટલે આપણને ખ્યાલ આવે છે કે આ મલ્ટીમીટરની અંદર એ જે કન્ટિન્યુટી છે એ બતાડે છે.
મિત્રો, આપણે આગળ જે કન્ટિન્યુટી 33 નંબરની પિનમાંથી જોઈએ, હવે એના પછી 34 નંબરની આની અંદર જે પિન છે એમાંથી એ જે કન્ટિન્યુટી જે છે એ આપણી ઈએમએસની અંદર એ સીધી જ આપણે જોઈએ છીએ તો કે 55 નંબરમાં એ કન્ટિન્યુટી આવશે. તો ઈએમએસની અંદર આપણે 55 નંબરની અંદર એ આપણે કન્ટિન્યુટી જોઈએ તો અહીંયા આપણને દેખાય છે 53 નંબર આપ્યો છે, એટલે 53, 54 એક આ 55 નંબરની આ પિન જે છે તો આપણે જોઈ શકીએ છીએ કન્ટિન્યુટી મલ્ટીમીટરની અંદર 55 નંબરમાં જે સપ્લાય આપતા કન્ટિન્યુટી સપ્લાય દેખાય છે. તો આ એનો કન્ટિન્યુટી ઓકે છે. તો આપણે જે કન્ટિન્યુટી ઈએમએસની બંને પિન સુધી કન્ટિન્યુટી આવી ગઈ, તો એના પછી ઈએમએસમાંથી જે કન્ટિન્યુટી જે છે એ આપણી સ્ટાર્ટરની જે રિલે છે એ રિલેની અંદર અલગ અલગ જે પિન આપી છે 86, 87 નંબરની, એ બંને પિનની અંદર આપણી કન્ટિન્યુટી આવશે. અને ત્યારબાદ આપણે જે વોલ્ટેજ જોવાના છે એ આપણે તમને વોલ્ટેજ આપણે ચેક કરીને ટ્રેસ કરી લઈએ. તો મિત્રો, આપણે એની કન્ટિન્યુટી ટેસ્ટ આપણે ટ્રેસ કરીને જોઈ લીધું છે કે કન્ટિન્યુટી કમ્પ્લીટ છે. એના પછી આપણે આ જે સ્ટાર્ટર રિલે છે એ રિલેની અંદર આપણે વોલ્ટેજ ચેક કરીશું કે વોલ્ટેજ ટ્રેસ કરવા માટે આ જે રિલેનું જે કપલર આપ્યું છે એને આપણે અહીંયા ખોલી નાખીશું અને ત્યારબાદ એના જે બંને અલગ અલગ જે પિન આપી છે એની અંદર આપણે એ વોલ્ટેજ ચેક કરીશું. તો એના માટે આ જે મલ્ટીમીટર આપણને આપ્યું છે એ મલ્ટીમીટર દ્વારા આપણે એના વોલ્ટેજ ચેક કરીશું. અને વોલ્ટેજ ચેક કરવા માટે આ જે આપણું મલ્ટીમીટર છે એની અંદર આપણે એની જે નોબ છે એને સેટ કરીશું. અને આ જે આપણું જે બોર્ડ છે મિત્રો, તો એ આ મોટી હેવી વ્હીકલ માટે છે, એટલે 24 વોલ્ટ માટે છે. તો આપણે એને 20 ઉપર નહીં 200 ઉપર સેટ કરવું પડશે. તો મિત્રો, આપણે જે મલ્ટીમીટરની અંદર વોલ્ટેજ ચેક કરવાના છે તો આપણને ખ્યાલ છે કે આપણી જે લાઇટ વ્હીકલ છે એમાં આપણને 12 વોલ્ટેજ જોઈએ છે, જ્યારે હેવી વ્હીકલ જે હોય, જે ટ્રકને બધા જે છે એની અંદર આપણે 24 વોલ્ટનો સપ્લાય હોય છે, બરાબર છે. તો એના માટે આ મલ્ટીમીટરની અંદર આપણે એને 24 વોલ્ટ બતાવવા માટે આપણે એને 200માં સેટ કરવું પડશે. તો આપણે અત્યારે હું તમને બતાડું છું કે મલ્ટીમીટરની અંદર આપણે એને નોબને 200માં સેટ કરીશું, જે આપણને દેખાય છે. તો હવે આપણે 200માં નોબનું આ જે છે નોબ એ અહીંયા 200માં આપણે સેટ કરી લીધું છે. તો વોલ્ટેજ ચેક કરવા માટે હું તમને બતાડું તો આ જે એના વોલ્ટેજ માટે એના બંને જે પ્રોબ છે આપણા મલ્ટીમીટરના, એને થોડુંક વાયર લાંબો કર્યો છે, કારણ કે પ્રોબ આપણી ટૂંકી છે, તો વાયર લાંબો કરીને આપણે પિનમાં બતાડીશું. આપણે હવે જોઈએ તો આ મલ્ટીમીટરને આપણે અહીંયા સેટ કરીશું. તો મિત્રો, આપણે જે સ્ટાર્ટર રિલે છે એના સોકેટની અંદર જે પિન છે એ બંને પિનમાં આપણા મલ્ટીમીટરની બંને પ્રોબ નાખી દીધી અને ત્યારબાદ આપણે પાવર ઓન કરીશું. પાવર ઓન કર્યા પછી આપણે એની જે ઇગ્નિશન કી છે એ ઇગ્નિશન કીને આપણે ક્રેન્કિંગ પોઝિશનમાં લાવીશું અને એ આપણે અહીંયા ગાડી એના વોલ્ટેજ જ્યારે ક્રેન્કિંગ પોઝિશનમાં લાવીએ ત્યારે એના વોલ્ટેજ ચેક કરીશું તો આપણને દેખાય છે.
તો આ રીતે આપણે એના વોલ્ટેજ ચેક કરી શકીએ. તો આ રીતે આપણે જોયું કે એના કન્ટિન્યુટી અને વોલ્ટેજ ટ્રેસ કરીને. તાલીમાર્થી મિત્રો, આજે આપણે સ્પેસિફિકેશન પ્રમાણે વાયરિંગ ડાયાગ્રામ ચેક કરવો અને વાયરિંગ સર્કિટનું ટ્રેસિંગ કરવું એના વિશે આપણે આજે જોયું. તો ટૂંકમાં હું એના વિશે થોડું કહી દઉં હવે. તો એના માટે આપણને જે ટૂલ્સ ઇક્વિપમેન્ટને એની જે જરૂર છે, તો સૌથી પહેલાં તો આપણને એના માટે એક મલ્ટીમીટર આપણને જોઈએ. મલ્ટીમીટર બાદ આપણે જોઈએ તો આપણી જોડે એક વાહન ઇક્વિપમેન્ટની અંદર આપણને એક મશીનરીમાં જોઈએ તો એક વાહન આપણી જોડે હોવું જોઈએ, અથવા તો વાહન ના હોય તો આપણે આજે જે તમને બોર્ડ બતાડ્યું એ રીતનું એક ઇલેક્ટ્રિકલ બોર્ડ જે કમ્પ્લીટ આવે છે એ બોર્ડ આપણી જોડે હોવું જોઈએ. તો એ રીતે આપણે આજે જે ટ્રેસિંગ કર્યું તો પદ્ધતિસર આપણે જોયું તો એની જે કન્ટિન્યુટી આખો ડાયાગ્રામ પ્રમાણે ઇગ્નિશન કીથી લઈને આપણને આપણી જે સ્ટાર્ટર મોટર જે ફરે છે ત્યાં સુધી એની કન્ટિન્યુટી જોઈ અને સાથે સાથે એના વોલ્ટેજ આપણે ચેક કરીને આપણે એનું ટ્રેસિંગ જોયું. તો મિત્રો, આશા રાખું કે આજના આ જે આપણો પ્રેક્ટિકલ હતો એની અંદર આપ સૌને ખરેખર મજા આવી હશે અથવા તો ઘણું બધું એની અંદર સમજવા મળ્યું હશે. તો એ સમજ્યા હશો અને એ આપને પણ ભવિષ્યમાં આ રીતે એ બહુ જ યુઝફુલ રહેશે એવી આશા રાખું છું. તો આપ સૌએ મને શાંતિથી સાંભળ્યો એ બદલ આપ સૌનો આભાર.